નવરાત્રિ એક ભવ્ય અને પવિત્ર તહેવાર છે, જે દેવી દુર્ગાના નવ સ્વરૂપોને સમર્પિત છે. નવરાત્રિના દરેક દિવસ દેવીના એક અલગ સ્વરૂપનું સન્માન કરે છે. નવરાત્રિનો ત્રીજો દિવસ માં ચંદ્રઘંટાને સમર્પિત છે. માં ચંદ્રઘંટા કોણ છે? માં ચંદ્રઘંટા દેવી પાર્વતીનું વિવાહિત સ્વરૂપ છે, જેમના કપાળ પર અર્ધચંદ્ર છે, જે ઘંટના આકાર જેવો લાગે છે. આ અર્ધચંદ્ર શાંતિ અને સુકૂન લાવે છે. તે દેવીનું ઉગ્ર છતાં શાંત સ્વરૂપ છે, જે બહાદુરી, ન્યાય અને અનિષ્ટના વિનાશનું પ્રતીક છે. સ્વરૂપ અને પ્રતીકવાદ. માં ચંદ્રઘંટા એક ભવ્ય અને તેજસ્વી દેવી છે, જેમને ઘણીવાર સુવર્ણ રંગના અને 10 હાથવાળા દર્શાવવામાં આવે છે. તેમના હાથમાં વિવિધ શસ્ત્રો છે, જેમાં ત્રિશૂળ, ગદા, ધનુષ, બાણ, તલવાર અને કમળનું ફૂલ સામેલ છે, જે તેમની શક્તિ અને નકારાત્મક શક્તિઓ સામે લડવાની તત્પરતા દર્શાવે છે. તેમના હાથમાં એક ઘંટ અને કમંડળ પણ છે. તેઓ વાઘ પર સવાર છે, જે હિંમત અને નિર્ભયતાનું પ્રતીક છે. મહત્વ અને પૂજા. ભક્તોમાં ચંદ્રઘંટાની પૂજા શાંતિ, સુખ અને સમૃદ્ધિ માટે તેમના આશીર્વાદ મેળવવા માટે કરે છે. એવું માનવામાં આવે છે કે તેમના ભક્તો તમામ પ્રકારની મુશ્કેલીઓ અને અવરોધોથી સુરક્ષિત રહે છે. તેમની પૂજા કરવાથી વ્યક્તિ વધુ આત્મવિશ્વાસુ, હિંમતવાન અને નિર્ભય બને છે. તેઓ તેમના ભક્તોને દુઃખ અને પીડાથી મુક્ત એક સુંદર જીવનનો આશીર્વાદ પણ આપે છે. નવરાત્રિનો ત્રીજો દિવસ પૂજા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભક્તો માં ચંદ્રઘંટાના દિવ્ય આશીર્વાદ મેળવવા માટે વિશેષ પ્રાર્થનાઓ, વિધિઓ કરે છે અને તેમને વિશિષ્ટ ફૂલો અને ભોજન અર્પણ કરે છે. તેમની પૂજા એ દિવ્ય સ્ત્રી શક્તિ અને દુનિયામાં સંતુલન લાવવાની તેની શક્તિનું સન્માન કરવાનો એક માર્ગ છે.